ગાંધીનગર જિલ્લાના DYSP આરઈ દેસાઈએ ગુજરાતમાં વધી રહેલ સાયબર ક્રાઈમ કેસ અંગે માહિતી આપી હતી છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં અને રાજ્યમાં સાયબર ક્રાઈમમાં ફ્રોડ સતત વધી રહેલ છે લોકો સાયબર ક્રાઈમનો ભોગ ન બને એના માટે સચેત રહે અને જે લોકો કોઈ પણ કારણસર સાયબર ક્રાઈમનો ભોગ બને તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મદદ કરે એ માટે ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે સાયબર ક્રાઈમના આંકડાની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે લગભગ એકસો ચૌદ કરોડ રૂપિયા જેટલું ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ છેતાલીસ ટકા ઉપરાંતની રકમ લગભગ ત્રેપન ચોપન કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવેલ છે ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ છપ્પન લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવેલ છે દરેક લોકોને અપીલ છે કે સાયબર ક્રાઇમનો ક્યાંય ભોગ ન બનીએ વારંવાર તમને અપીલ કરવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા બેંક છે ઇન્કમ ટેક્સ છે એમના નામથી પણ ખોટા મેલ કે ખોટા ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર ન બનીએ અને કદાચ કોઈ કારણસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈપણ જાતના ગભરાટ વગર કોઈ કોઈ કોઈપણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેકને જણાવવામાં આવે છે આ સિવાય જે લોકો ક્યાંક સાયબર ક્રાઇમનો ભોગ નથી બનતા પણ એમની સાથે કંઈક ઠગાઈ થવાનો પ્રયત્ન થાય છે અથવા તો એમને એવી લિંક કેવો કોલ આવે છે એવા લોકોને પણ વિનંતી છે કે પોલીસને સંપર્ક કરો જેથી આવા લોકો સુધી અમે પહોંચી શકીએ